નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રણજીતનગરથી પાવાગઢ હાલોલ તરફ જતા રસ્તા ઉપર સુરા ગામ પાસે એક અતુલ શક્તિ ટેમ્પો ચાલક સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા પોતાના ટેમ્પો સાથે ગટરની અંદર ખાબક્યો હતો. જોકે સદનસીબે ટેમ્પોની અંદર સવાર એ ચાલક, તેની સાથે એક મહિલા અને બાળક, ત્રણેયનો આબાદ બચાવ થયો છે. જાણવા મળતી માહિતી પ્રમાણે ચેલાવાડા તરફથી તાળફળીના જે જીરડા છે એ ભરી અને આ ટેમ્પો આણંદ જઈ રહ્યો હતો. આણંદનો શ્રમજીવી પરિવાર જે અહીંયા તાળફળી લેવા માટે ચેલાવાડા તરફ આવ્યા હતા અને ત્યાંથી તાળફળીનો જથ્થો ભરી અને હાલોલ તરફ જઈ રહ્યા હતા, ત્યારે સુરા પાસે અચાનક સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવી દેતા એ જે ટેમ્પી છે એ ગટરની અંદર ખાબકી હતી, જેની અંદર એક તબક્કે ડ્રાઈવર સહિત ટેમ્પીની નીચે દબાઈ પણ ગયા હતા. પરંતુ સ્થાનિક અવરજવર કરતા વાહન ચાલકો તાત્કાલિક ઊભા રહી અને આ જે શ્રમજીવી પરિવાર છે તેને બચાવી લીધો હતો. સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ કે ગંભીર ઈજાના કોઈ ખબર નથી. સૂત્રો પરથી પાસેથી મળતી માહિતી અનુસાર સદનસીબે આ પરિવારનો બચાવ થયો છે અને હાલમાં આ જે ટેમ્પો છે તેને જેસીબી દ્વારા કાઢવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. શિવરાજ પરમાર સાથે D B live news, Ghoghamba.